નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં MD ડ્રગ્સના સોદાગરોનો નવો કીમિયો સામે આવ્યો છે, જેમાં સ્ટરીલાઇઝ વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજનું વેચાણ થતું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સુરતમાં MD ડ્રગ્સના સોદાગરોનો નવો કીમિયો સામે આવ્યો છે. સ્ટરીલાઇઝ વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેમાં પાંત્રીસ જેટલી સિરિંજ પોલીસે જપ્ત કરી છે. ભાઠેનાથી ત્રણ ઇસમોને એક પોઈન્ટ પચીસ લાખના ડ્રગ્સ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. બાર પોઈન્ટ પાંચસો ચાળીસ MD ડ્રગ્સ સાથે જમીલ ખાન ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક જહાંગીર પટેલ, રેહાન રહેમાન ખાનની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી ચાર મોબાઈલ, પ્રવાહી ભરેલ પ્લાસ્ટિક અગિયાર બોટલ, સિરિંજ સહિત બે પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ડ્રગ્સની ડિલિવરી કરતા ભાઠેના સદામ અને મીઠી ખાડીના દાનિશ ખજૂરનું નામ સામે આવ્યું છે. બંને આરોપીઓને ટ્વિસા નામની મહિલા ડ્રગ્સ ડિલિવરી કરી રહી હતી, જે બાદ હાલ ઝડપાયેલા આરોપીઓ સ્ટરીલાઇઝ વોટરમાં ડ્રગ્સ મિક્સ કરી સિરિંજ સાથે વેચાણ કરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યાં વધુ તપાસ સુરત ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે.
નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક માહિતી મળી હતી કે કુખ્યાત જમીલ ઉર્ફે જંગલી પોતાના ઘરે ભાઠેના ઉમિયા મંદિરની પાછળ પંચશીલ નગરના પાંચસો સત્તર નંબરના મકાનમાં ડ્રગ્સ પોતાના બે ત્રણ મિત્રો સાથે ડ્રગ્સનું સેવન કરે છે અને ત્યાંથી ડ્રગ્સ વેચે પણ છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા એક સ્પેશિયલ રેડ કરનું આયોજન કરવામાં આવ્યું પંચો અને બધાની સાથે. એ ઘરની વ્યવસ્થા એવી હતી કે નીચેથી એ લોક રાખતા હતા, ત્રીજા માળ સુધી દરવાજો લોક કરે અને ઉપરથી કોઈ પણ માણસ જો ડ્રગ્સ લેવા આવે તો દોરી દ્વારાથી પેલી ડોલ નાની આવે એ નીચે લટકાવી અને એને આપી દેવામાં આવતું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉપર અને જે બીજા આજુબાજુના ધાબાઓ ઉપરથી ને નીચેથી બંને જગ્યાએ એક સાથે રેડ કરતા એ જગ્યા ઉપરથી ત્રણ ઈસમો મળી આવ્યા છે, જેમાં જમીલ ઉર્ફે જમીલ જંગલી, આમિર ખાન, તૌફિક પટેલ અને રેહાન ઉર્ફે રહેમાન રેહાન ખાન. આ ત્રણ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી તેર ગ્રામ જેટલું ડ્રગ્સનું એમડીનું આ લોકો સેવન કરતા હતા, એ ડ્રગ્સ MD મળી આવ્યું છે. એમની પાસેથી ત્રણથી ચાર ફોન મળી આવ્યા છે. સ્ટરલાઇન વોટર પણ આ ઇન્જેક્શન જે આપતા હતા એમાં એ સ્ટરલાઇન વોટરનો ઉપયોગ કરતા હતા એ મળી આવ્યું છે. સિરિંજ મળી આવી છે, જે ઇન્જેક્શન દેવા માટે એ લોકો જે સિરીઝ હતી એ પણ અલગ અલગ મળી આવી છે.
અને આમની વધુ પૂછપરછ ચાલુ છે કે ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા. અગાઉ જમીલ જંગલી છે એ બારથી તેર ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે, જેમાં chain snatching, mobile snatching, drugs, એમડીના case અલગ અલગ કેસોમાં છે. એવી જ રીતે તોફિક ઉર્ફે બેટરી જહાંગીર પટેલ છે એ પણ ચેન સ્નેચિંગ, એનડીપીએસ વગેરે દસેક કેસોમાં પકડાઈ ચૂક્યો છે. બે વાર એની પણ પાસા થઈ ચૂકેલી છે. બંને ખૂબ જ રીઢા ગુનેગાર છે અને પોલીસની ખૂબ મહેનત પછી એક સફળતા મળી છે. તેર ગ્રામ જેટલું એમડી મળ્યું છે. આમની વધુ પૂછપરછ ચાલુ છે.
સર, મકાનમાં આ લોકો રેન્ટ પર રહેતા હતા, કોના?
જહાંગીર જમીલ ઉર્ફે જંગલીનું મકાન છે.
સર, પ્રથમ વખત કહી શકાય છે કે ઇન્જેક્શનની અંદર મારફતે ડ્રગ્સનું શું રેકેટ છે?
ડ્રગ્સ લેવા માટે અલગ અલગ પ્રકારે ડ્રગ્સનું સેવન થતું હોય છે. એમાં એક ઇન્જેક્શન મારફતે પણ જે સિરિંજમાંથી પણ આ લોકો લેતા હોય છે. તો આમાંથી આ આ લોકો ડ્રગ્સને એ રીતે લેતા, એના પૂરા બોડી પર પણ પણ સડી ગયું છે, આખી નસો ને એ બધું છે. આ ડ્રગ્સથી ડ્રગ્સનું એટલું એડિક્ટેડ છે.
સર, આજે પ્રવાહી ડ્રગ્સની જે વાત ચાલે છે એ મિક્સિંગ કરતા એ કઈ રીતે, શું આખું?
પહેલાં પાણીમાં એ જે સ્ટરલાઇન વોટર છે એનાથી એ આપતા અને એની સાથે આ મિક્સ કરી અને પાછળથી આ આપતા હતા.
પોતે પણ ડ્રગ્સ એડિક્ટેડ અને પેડલર પણ.
હા, પોત ડ્રગ્સ એડિક્ટેડ સાથે એ વેચવાનું પણ કામ કરે છે. એના વેચવાવાળા માણસોને પણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને અલગ અલગ લોકોને, અને આઈડેન્ટિફાઈ કરીને એમને પણ રિહેબમાં અને અલગ અલગ એમના વાલી વારસોને પણ કોન્ટેક્ટ કરવામાં આવશે, એના પેરેન્ટ્સને, છોકરાઓના અને એ બધાને પણ કોન્ટેક્ટ કરી અને એમને પણ યોગ્ય જોવામાં આવશે એમના વિરુદ્ધ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.